મારું નામ આયર પ્રિયંકાબેન વસરામભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. સાણે હું છાણીયાથર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું, જે જે રાધનપુર તાલુકામાં આવેલ છે. અમારી શાળા ખૂબ જ ડેમેજ છે. તેના રૂમો પણ ખૂબ જ ખૂબ જ બ- બગડેલ છે. તે અમારે બી અ, રૂમોમાં જવામાં બીક લાગે છે. તેમાં બે રૂમો સારા છે, એટલે અમે બે બે એક રૂમમાં બે ધોરણ બે ધોરણ અભ્યાસ કરે છે અને બીજા ચાર ધોરણ અહીંયા અ, અ, પ્રાર્થના હોલમાં, મેદાનમાં, ક્યારેક સ્ટેજ ઉપર ત્યાં અભ્યાસ કરીએ છીએ. અમારે અમારી અમારી શાળામાં જે રૂમો ડેમેજ છે એ ખૂબ જ ખૂબ જ ડેમેજ છે, એટલે અમે અ, રૂમોમાં જઈ અ, જ- જ- જતા નથી. એટલે ધો- અ, પ્રાર્થના હોલમાં અમે એક સાથે અભ્યાસ કરીએ છીએ. ચાર ધોરણ એક સાથે અભ્યાસ કરે. એક અ, મારી વિનંતી છે કે સ્કૂલને જલ્દી બનાવે. અસ્તુ.
નમસ્તે, મારું નામ આયર કૌશિકભાઈ ભોજાભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં ખૂબ જ રૂ- રૂમો ડેમેજ અને જર્જરિત છે, એટલે અમે શેડમાં બેસીએ છીએ, કારણ કે અમે પ્રાર્થના હોલ, ડે- મેદાન, લોબીમાં અને બેસીએ છીએ, એટલે અમને ખૂબ જ ડર લાગે છે. એટલે અમે અમે એટલે જ પ્ર- ભગવાનને કહીએ છીએ કે જેટલું ખૂબ થાય એટલું તેટલી જ અમારે એ સ્કૂલને જલ્દી જલ્દી બનાવો. અસ્તુ.